મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ઉંદેલની અંદર. અહીં તમે જોઈ શકો છો, એકથી એક સારા ટ્રેક્ટર અને ફોર ડ્રાઈવ પણ મળી જશે અને એકદમ ભાવ રિઝનેબલ ભાવમાં પણ તમને મળી જશે અહીં ટ્રેક્ટર. તમે અહીં જોઈ શકો, ટ્રેક્ટરના થપ્પા અને થપ્પા પડ્યા છે. ઉંદેલ ગુજરાત, આણંદમાં આવેલો છે. જે ઊંચા મોડલ, નીચા મોડલ જે જોતા હોય મળી જશે. અને બસો એકતાલીસ ડાયનાટેક પર તમને જોવા મળશે. એ છે બે હજાર એકવીસનું મોડલ છે અને છ લાખ કિંમત છે. પછી આઈસરમાં છે ત્રણસો એંસી. પછી મેસી છે બસો એકતાલીસ. કુબોટો છે પિસ્તાલીસ ફોર ડ્રાઈવમાં. આ તમારે બે હજાર એકવીસનું મોડલ છે અને ખાલી સાડા પાંચ લાખમાં મળશે. પછી મિનીમાં પણ છે સ્ટીલ ટેક. પછી કુબોટો પિસ્તાલીસનું ટ્રુ ડ્રાઈવમાં છે, એ હવા પાંચમાં મળશે, વીસનું મોડલ. પછી આઈસર છે ત્રણસો એંસી. આ છે ઓગણીસ વીસનું મોડલ અને સાડા ચારમાં મળશે. પછી સોનાલિકા એમએમ પિસ્તાલીસ. પછી મહેન્દ્ર ચારસો પિચોતેર છે. આ છે બે હજાર અગિયારનું મોડલ, બે લાખ ને દસ હજાર. પછી સોનાલિકા ડીઆઈ છે પાંત્રીસ હોર્સ પાવરનું, બે હજાર બારનું મોડલ છે અને બે ને ચાલીસ કિંમત છે. પછી મહેન્દ્ર યુવો ચારસો પિચોતેર, બે હજાર ઓગણીસનું મોડલ છે અને ત્રણ ને સાઠ કિંમત છે. સ્વરાજ આઠસો ચોત્રીસ, બે હજાર બારનું મોડલ છે અને ટાયરું બાયરું એકદમ કમ્પ્લીટ, કિંમત છે બે ને ચાલીસ. પછી પાવરટેક ચારસો ને ઓગણચાલીસ પ્લસ, આ તમારે બે હજાર ચૌદનું મોડલ છે અને કિંમત છે ત્રણ લાખ. પછી ન્યૂ હોલેન્ડ બે હજાર છનું મોડલ છે. પછી આઈસરમાં ત્રણસો અડસઠ, પછી આઈસરમાં ત્રણસો તેત્રીસ પણ જોવા મળશે. આ બે હજાર વીસના બે મોડલ છે અને ચાર લાખની આસપાસ તમને મળી જશે. પછી આઈસર બે પિસ્ટનવાળો. પછી આઈસર ત્રણસો એંસી પણ જોવા મળશે તમને.
હોય જ નહીં.
પછી જોન્ડિયર છે. પછી મેસી બાવન પિસ્તાલીસ, આ તમારે બે હજાર પંદરનું મોડલ છે અને ત્રણ લાખમાં મળી જશે. પછી પાવરટેક છે. પછી મહિન્દ્ર યુવો બે હજાર એકવીસનું મોડલ છે અને પોણા પાંચ લાખમાં મળી જશે.
પચાસ પિસ્તાલીસ. તો આપણે વાત કરશું સોનાલિકા બેતાલીસ આરએક્સ, મોડલ છે, બે હજાર વીસનું મોડલ છે અને કિંમત રાખેલી છે ચાર ને પચીસ. પછી યુવરાજ છે, બે હજાર ચોવીસનું મોડલ છે, ત્રણ લાખ પિચોતેર હજાર. પછી મહેન્દ્ર યુવો બસો પિચોતેર ડી.